તો દાહોદના ધાનપુર તાલુકાના કજેટામાં રતનમહાલ રીંછ અભયારણ્ય આવેલું છે કે જે પ્રકૃતિ પ્રેમીઓ અને સહેલાણીઓ માટે ધરતી પરના સ્વર્ગ સમાન છે. રતનમહાલય રીંછ અભયારણ્યમાં જાણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે અને આદિવાસી સમાજનું દેશી વ્યંજન દાલપાનિયા પણ લોકો માટે વિશેષ આકર્ષણ ધરાવે છે.
રતનમહાલ રીંછ અભયારણ્યની અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસામાં જાણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે, જેથી મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીંયા મુલાકાતે આવે છે. રતનમહાલ પ્રાણી અભયારણ્ય રીંછની સારી એવી વસ્તી ધરાવતું હોવાને કારણે તેને રીંછ અભયારણ્ય તરીકે ઓળખવામાં આવે છે. રતનમહાલ ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલું છે. આ અભયારણ્ય વિસ્તાર તેના વનસ્પતિ તેમજ પ્રાણી સંપત્તિ માટે ખૂબ જ ખ્યાતનામ છે. રતનમહાલ એ પ્રાણીઓના રહેઠાણની જગ્યા છે. અહીંના મુલાકાતીઓ વન્ય પ્રાણી અને વનસ્પતિનો ખજાનો જોઈને આનંદ અનુભવે છે. પાનમ નદીનું ઉદ્ગમ સ્થાન પણ રતનમહાલ જ છે.
રતનમહાલની અંદર જોવાલાયક વન્ય પ્રાણીમાં તો રીંછ છે, દીપડા છે, નીલગાય છે, જરખ છે, તેમજ ઉડતી ખિસકોલી છે, તેમજ અહીંયા નાના મોટા એવા પક્ષીઓ છે, સાહુડી છે. પણ કેવું કે જંગલની અંદર આમ શાંતિથી ફરીએ તો આપણને જોવા મળે.
मैं स्पेशली बिहार से आया हूँ रतन महल देखने। मुझे भी रतन महल के बारे में पता था, तो यहाँ जब घूमने आया तो यहाँ का जो प्राकृतिक सौंदर्य है वो बेहद ही खूबसूरत और खूबसूरती का नज़ारा पेश कर रहा है। और यहाँ की जो टूरिज्म प्लेस है वो बहुत ही आकर्षण कर सकता है, अगर ये गवर्नमेंट चाहे इसको अच्छे से डेकोरेट करके जो प्रकृति की अपनी खूबसूरत है और, और सरकार की जो खूबसूरती को मिला दिया जाए तो ये टूरिज्म प्लेस एक बेहतर आकर्षण का केंद्र बन सकता है।
વૃક્ષ આચ્છાદિત ડુંગરાળ મેદાન અને જંગલ ધરાવતા અભયારણ્યમાં રીંછની સારી એવી વસ્તી જોવા મળે છે. સાથે જ અતિ દુર્લભ ગણાતી અને ગુજરાતમાં જવલ્લે જ જોવા મળતી ઉડતી ખિસકોલી પણ અહીં જોવા મળે છે, જે ખાસ અહીં રાત્રિ રોકાણ કરતા સહેલાણીઓને આકર્ષે છે. આ સિવાય અહીંયા મુખ્યત્વે દીપડા પણ મોટા પ્રમાણમાં જોવા મળે છે. આ સિવાય અહીં જરખ, તામ્રવર્ણ બિલાડી, જંગલી બિલાડી, વાંસ સાપ, અજગર અને કાચબાની વિવિધ જાતો પણ જોવા મળે છે.
અમે છીએ નળધા કેમ્પ સાઈડ ઉપર અને અહીંયાથી જે છે ત્રણ કિલોમીટર ઊંચે જે પહાડ ઉપર જે ધોધ આવેલો છે તે ધોધનો નજારો માણીને કેટલાક પ્રવાસીઓ અહીંયા અમારી જોડે આવ્યા છે. અમે એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કેવો નજારો રહ્યો અને શું છે. આપ ઉપરથી અત્યારે જે ધોધનો નજારો જોઈને આવ્યા છો, કેટલા ધોધ છે, કેવી કેવી વ્યવસ્થા છે અને કેવો નજારો લાગ્યો છે, શું કહેશો તમે?
એકચ્યુઅલમાં બે ધોધ છે ત્યાં, એક મિની ધોધ ને ઉપર મોટો બી ધોધ છે. સારું છે કુદરતી વાતાવરણ અને ફરવાલાયક છે. અને કુદરતી વાતાવરણની અંદર એવું લાગે છે કે નેચરલ કોઈ જગ્યાએ આવ્યો એવું લાગે, સારી વસ્તુ છે.
કે અહીંયા જે એક વખત પણ મહિનાની અંદર એક વખત પોતાના ફેમિલી સાથે પણ આજે વિસ્તારની અંદર સમયગાળો પસાર કરવા માટે પણ અહીંયા આવવું જોઈએ અને કુદરતી નજારો છે તેનો માહોલનો મજા લેવો જોઈએ.
દાહોદના વન વૈભવની સાથે નળધા ધોધ અને પ્રવાસીઓને આકર્ષે તેવું આદિવાસીઓનું વિશિષ્ટ વ્યંજન દાલપાનીયું પણ આગવી વિશેષતા ધરાવે છે, જેથી વન પરિભ્રમણ માટે નળધા કેમ્પ સાઇટ ખાતે આવતા પ્રવાસીઓ પાનિયાને ભરપેટ આરોગે છે અને પ્રકૃતિ પ્રેમીઓ મન ભરીને અહીંયા પ્રકૃતિ અને કુદરતનો આનંદ માણે છે. હેમલ પંચાલ, SandeshNews, દાહોદ.